વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમે આઈસર ટેમ્પોમાંથી વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડી અગિયાર લાખ બાવન હજારનો દારૂનો જથ્થો કબજે કરી ડ્રાઈવરની ધરપકડ કરી હતી. વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમ વરણામા પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. આ સમય દરમિયાન એલસીબીની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે એક આઈસર ટેમ્પોમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને સુરત તરફથી વડોદરા તરફ જઈ રહ્યો છે. જેથી એલસીબીની ટીમે વરણામા પોલીસ મથક હદમાં આવેલ ખાલસા હોટલ સામે વોચ ગોઠવી આઈસર ટેમ્પોને ઝડપી પાડ્યો હતો, જેમાં તલાશી લેતા તાડપત્રી નીચે ઢાંકેલો વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કુલ રૂપિયા એકવીસ લાખ સત્તાવન હજારનો મુદ્દામાલ કબજે કરી આઈસર ટેમ્પોના ચાલક પંજાબના ગિંદરસિંહ મજબી શીખને અટકાયત કરી હતી. જ્યારે દારૂના જથ્થા અંગે કોની પાસેથી ક્યાંથી ભરી લાવેલ અને કોને કઈ જગ્યાએ આપવાનો હતો તે બાબતે આઈસર ટેમ્પો ચાલકની પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો ભરેલ ટેમ્પો અંબાલાલ લાલાલ નામના માણસને અંબલા ચંદીગઢ રોડ પરથી અપાવ્યો હતો અને વડોદરા નજીક પહોંચીને ફોન કરવા જણાવ્યું હતું. જેથી એલસીબી પોલીસની ટીમ પકડાયેલ ઈસમ તેમજ વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.